Surat crime branch પોલીસે અજીબ રીતે ચોરીની ઘટનાને અંજામ આપનારા બે શખ્સને ઝડપી પાડ્યા છે. ચોર ટ્રેનમાં કે બસમાં મુસાફરી કરતા મુસાફરો સાથે મિત્રતા કર્યા બાદ તેઓના ઘરે પહોંચી ચા પાણીના બહાને મળવા જતો હતો. આ દરમિયાન વાત વાતમાં ચામાં ઘેરની ગોળીઓ નાખી ચોરી કરતા બે ઈસમોને surat crime બ્રાન્ચની ટીમે ઝડપી પાડ્યા છે. સુરતમાં crime બ્રાન્ચનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો, તે દરમિયાન બાતમીના આધારે જહાંગીરપુરા બ્રિજ પાસેથી આરોપી યાસીન ઉર્ફે સમીર મોહમ્મદ વોરા અને યશરાજ ઉર્ફે રાજુ રમેશકુમાર વ્યાસને ઝડપી પાડ્યા છે. પોલીસે આરોપીઓ પાસેથી બે બાઇક તેમજ અલગ અલગ કંપનીના નવ મોબાઈલ ફોન મળીને કુલ 1,21,000ની મત્તા કબજે કરી હતી. પોલીસ તપાસમાં ગોડાદરા પોલીસ મથકમાં ઘેરની ગોળી ખવડાવી ચોરી કરવા અંગે નોંધાયેલા ગુનાનો ભેદ તેમજ બેંગલુરુ સિટીમાં નોંધાયેલા વાહન ચોરીના ગુનાનો ભેદ ઉકેલાઈ ગયો હતો. વધુમાં ઝડપાયેલા આરોપી યાસીન ઉર્ફે સમીર સામે ભૂતકાળમાં રાંદેરમાં એક ગુનો, જ્યારે યશરાજ ઉર્ફે રાજ વ્યાસ સામે ઉમરા અઠવા અને પુણાગામ પોલીસ મથકમાં ગુનો નોંધાયો છે. પોલીસે જણાવ્યું હતું કે યશરાજ ઉર્ફે રાજુ બસ, ટ્રેનમાં મુસાફરી દરમિયાન રાહદારીઓ સાથે મિત્રતા કેળવી પોતાના ખોટા નામ જણાવતો હતો. બાદમાં મુસાફરી કરનારના મોબાઈલ નંબર મેળવી લેતો હતો અને બાદમાં તેઓ જે શહેરમાં રહેતા હોય ત્યાં કામ માટે આવ્યો જણાવતો. મુસાફરી દરમિયાન મળેલા લોકોના રહેઠાણ પર જાય છે, ત્યાં મોકો જોઈ ચા પાણીમાં ઘેરની ગોળી નાખી દે બેભાન કરી રોકડા રૂપિયા, મોબાઈલ ફોન અને ગાડી ચોરી કરે છે. તે ચોરી કર્યા બાદ ગાડી અને મોબાઈલ ફોન આરોપી યાસીન ઉર્ફે સમીરને વેચાણ કરવા માટે આપે છે. તો પોલીસે બંને આરોપીઓની ધરપકડ કરી આ મામલે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.